નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ઓનલાઈન સરકારી યોજના અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પીએમ કિસાન એકવીસમો હપ્તો વિશે. હા મિત્રો, મોટો અપડેટ આવી ગયો છે. સરકાર દ્વારા તારીખ જાહેર થઈ ગઈ છે અને હવે ખેડૂતોના ખાતામાં આવશે સીધા બે હજાર રૂપિયા. તો વિડિયો પૂરો જુઓ, કારણ કે આપણે વાત કરીશું તારીખ કઈ છે, લિસ્ટમાં તમારું નામ છે કે નહીં અને પૈસા ચેક કેવી રીતે કરવાના. મિત્રો, PM Kisan Samman Nidhi Yojana હેઠળ દેશમાં કરોડો ખેડૂતોને વર્ષમાં ત્રણ વખત બે હજાર રૂપિયા રૂપિયા આપવામાં આવે છે. આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ થઈ હતી અને અત્યાર સુધી વીસ હપ્તા આવી ચૂક્યા છે. હવે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે એકવીસમા હપ્તાની, જેનો અપડેટ સત્તાવાર રીતે બહાર આવ્યો છે. સરકારના જણાવ્યા પ્રમાણે જે ખેડૂતોની ઈ કેવાયસી, જમીન નોંધણી અને આધાર લિંકિંગ પૂર્ણ છે, તેમના ખાતામાં આગામી હપ્તો સીધો ટ્રાન્સફર થશે. તો મિત્રો, સૌથી મહત્વની વાત, PM Kisan એકવીસમો હપ્તો આવશે નવેમ્બર મહિનામાં. અધિકારિક માહિતી મુજબ તારીખ નવ નવેમ્બર બે હજાર પચીસથી ખેડૂતોના ખાતામાં રૂપિયા જમા થવા શરૂ થશે. જો તમે પીએમના લાભાર્થી છો તો તમારું એકાઉન્ટ ચેક કરી લો. હવે વાત કરીએ કે તમારું નામ લિસ્ટમાં છે કે નહીં અને રૂપિયા આવ્યા કે નહીં તે કેવી રીતે ચેક કરવું. સ્ટેપ એક, મોબાઈલમાં મકિસન ગોવ ઇન વેબસાઇટ ખોલો. સ્ટેપ બે, બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરો. સ્ટેપ ત્રણ, તમારું મોબાઈલ નંબર અથવા આધાર નંબર નાખો. સ્ટેપ ચાર, સબમિટ કરતા જ તમને દેખાશે તમારું નામ, સ્ટેટસ અને પેમેન્ટ આવી ગઈ છે કે નહીં. જો પેમેન્ટ સક્સેસ બતાવે તો સમજો કે તમારા ખાતામાં બે હજાર રૂપિયા આવી ગયા છે. ઘણા ખેડૂતોને પ્રશ્ન હોય છે કે મારું નામ લિસ્ટમાં નથી તો શું કરવું? તો મિત્રો, ચિંતા નહીં કરો. સૌપ્રથમ તમારી સ્ટેટસ ચેક કરો. જો પૂર્ણ નથી તો સેન્ટર અથવા પીએમ કિસાન વેબસાઇટ પરથી તરત પૂરું કરો. બીજું, જો જમીનના દસ્તાવેજ મિસમેચ છે તો તમારા તાલુકા કૃષિ અધિકારીનો સંપર્ક કરો. જો તમે નવા ખેડૂત છો અને હજી સુધી પીએમમાં નોંધણી નથી કરી તો હવે પણ તક છે. વેબસાઇટ પર જઈને ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન કરો. તમારું આધાર કાર્ડ, જમીન રેકોર્ડ અને બેંક ડિટેલ અપલોડ કરો. આગામી હપ્તા પહેલા તમારી એન્ટ્રી થઈ જશે. તો મિત્રો, આ હતી પીએમ કિસાન એકવીસમા હપ્તા વિશેની સંપૂર્ણ માહિતી. જો તમે પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો કોમેન્ટમાં લખો, હું પીએમનો લાભાર્થી છું. અને હા, વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, ખેડૂત મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આગામી અપડેટ સાથે. ધન્યવાદ.
આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ થઈ હતી અને અત્યાર સુધી વીસ હપ્તા આવી ચૂક્યા છે.
હવે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે એકવીસમા હપ્તાની, જેનો અપડેટ સત્તાવાર રીતે બહાર આવ્યો છે. સરકારના જણાવ્યા પ્રમાણે જે ખેડૂતોની ઈકેવાસી, જમીન નોંધણી અને આધાર લિંકિંગ પૂર્ણ છે, તેમના ખાતામાં આગામી હપ્તો સીધો ટ્રાન્સફર થશે. તો મિત્રો, સૌથી મહત્વની વાત, PM Kisan એકવીસમો હપ્તો આવશે નવેમ્બર મહિનામાં. અધિકારિક માહિતી મુજબ તારીખ નવ નવેમ્બર બે હજાર પચીસથી ખેડૂતોના ખાતામાં રૂપિયા જમા થવા શરૂ થશે. જો તમે પીએમના લાભાર્થી